ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા બડેવ પૂનમ નિમિત્તે યજ્ઞ પવિત્ર ધરણ જનોઈ બદલવાનો કાર્યક્રમ રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાની પરંપરા હોય છે ત્યારે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આજવા રોડ સ્થિત શ્રી જાગતા હનુમાનજી મંદિરે સમૂહ યજ્ઞનો પવિત્ર જનોઈ બદલવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં વડોદરા જિલ્લાના ગુરુ બ્રાહ્મણ સમાજના યુવાનો અને વડીલોએ સમૂહ યજ્ઞનો પવિત્ર બદલી આ આયોજનમાં ઉત્સાહભેર ભાગ લીધો જેમાં મુખ્ય આચાર્ય તરીકે સમાજના ઉમેશભાઈ જયદેવભાઈ શર્માએ વિધિવત રીતે શ્રી જાગતા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં તમામ ભૂદેવોને યજ્ઞો પવિત્ર જનોઈ બદલવાની આ કાર્યક્રમમાં ગુરુ બ્રાહ્મણ સમાજના ભૂદેવો હાજર રહ્યા તે બદલ ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ વિક્કી માળીએ સમાજ બંધુઓ અને કાર્યક્રમમાં હાજર રહેલ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી જાગતા હનુમાનજી મંદિરના સંચાલક શ્રી વિજયભાઈ પાટીલ તથા શ્રી કલ્પેશ શ્રી માડી અને આ આયોજનમાં ચા નાસ્તાની વ્યવસ્થા કરનાર દિવ્યાંગ શ્રી માડીનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા હરહંમેશ વડોદરા જિલ્લામાં વસતા સમાજને આગળ લાવવા માટે અને સમાજહિતના કાર્ય કરવા માટે કાર્યરત છે આવા જ કાર્યોને આગળના સમયમાં પણ યુવા કમિટી દ્વારા કરવામાં આવશે તેવી પ્રાર્થના શ્રી તેજાનંદ મહારાજના ચરણોમાં ટ્રસ્ટના પ્રમુખ વિકી શ્રી માળી દ્વારા કરવામાં આવી જય શ્રી રામ આજે જાગતા હનુમાન નિમિત્તે ગુરુ બ્રાહ્મણ વિકાસ સમાજ ટ્રસ્ટ દ્વારા આજે બ્રાહ્મણોની જનો બદલવાનો કાર્યક્રમ રાખેલો હતો અને આજે ખૂબ સંખ્યામાં બ્રાહ્મણ સમાજની જનો બદલાવવામાં આવી જય ગુરુદેવ જય તેજાનંદ સ્વામી મહારાજ આજ રોજ વડોદરા જિલ્લામાં વડોદરા શહેરમાં આજવા રોડ સ્થિત શ્રી જાગતા હનુમાન મંદિરે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત યજ્ઞોપવિત ધારણ કરવાનો સમૂહમાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુરુ બ્રાહ્મણ સમાજના યુવાનો અને વડીલોએ સમૂહમાં યજ્ઞોપવિત ધારણ કરી છે તે બદલ તમામ લોકોનો હું ખાબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજવા રોડ સ્થિત જે હનુમાનજી મંદિર જે ડાક્ટા હનુમાનજી મંદિર છે તેમના ટ્રસ્ટી શ્રી વિજયભાઈ પાટીલ કલ્પેશભાઈ શ્રીમાળી જેઓએ આ મંદિરમાં આ આયોજન કરવા માટે જે જગ્યા આપી જે ફાળવણી કરી તેના બદલ પણ હું એમનો આભાર વ્યક્ત કરું છું બડી પૂનમના દિવસે ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આ જે જનોઈનો પ્રોગ્રામ કરવામાં આવ્યો જે આ ધારણ કરવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો તેમાં હર્ષોઉલ્લાસથી સમાજના યુવાનો જોડાયા અને આવનારા સમયમાં પણ આવા સમૂહ કાર્યો અમે ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ તરફથી કરતા રહીશું અને સમાજને એક સારી દિશા અને જે સમાજના કાર્યો છે એ કરતા રહીશું એવી અમે સમાજને આશા કરી